નમસ્કાર દર્શક મિત્રો ટીવીટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીએટી ન્યૂઝ ગુજરાતની પડેપણની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર ચૂંટણી આવે ત્યારે બધા મત માંગવા નીકળે પણ સુરતના વરાછામાં ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી વગર ચૂંટણીએ જનતાની સંભાળ લીધી સુરત મહાનગરપાલિકા એકસો એકસઠ વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા તેના મત વિસ્તારમાં જય મતદારોની શુભેચ્છા મુલાકાત લીધી

જે એમને પોતે નિયમ બનાવ્યા છે તે અત્યારે પણ ચાલુ રાખ્યા છે કે સતત ત્રીજી વખત ચૂંટાયા પછી પણ પ્રજાને દ્વારે જવું પ્રજાને મળવા જવું ચૂંટણી વગર પણ લોક સંપર્ક દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા જાગ્રત રહ્યા છે એમની સાથે સમગ્ર વરાછાની ટીમ જે એમને પડખે ખભે ખભા મેળવીને ઉભી રહે છે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય સંગઠનના લોકો હોય અને રેવા સોસાયટીના લોકો હોય બધા ભાઈઓ બહેનો ભેગા થઈને આ સતત આજથી શુભ શરૂઆત કરી છે અને લગભગ બે મહિના સુધી દરેક સોસાયટી અને દરેક ઘર સુધી એમના પોતાના મત વિસ્તારનો એ સંપર્ક કરશે